टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાબરકાંઠા જિલ્લામાં આજે ખેડૂતોનું જે મહાપંચાયત છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું ને બટાકાની જે ખેતી કરતા ખેડૂતો છે તેમની સાથે જે ખાનગી કંપનીઓ છે તેની દ્વારા બિયારણ બાબતે પણ છેતરપિંડી થતી હોવાની જે રજૂઆત છે તે અહીંયા કરવામાં આવી છે અને મહાપંચાયત થકી જે કંપનીઓ છે તેની સામે કાર્યવાહી કરવામાં આવે અને કંપનીઓમાં જ્યારે ખેડૂતો પોતાની રજૂઆતો કરવા જતા હોય છે ત્યારે માનહાનિના દાવા સહિત જે ખેડૂતોને દબાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. આપણી સાથે ખેડૂતો જોડાયા છે. વડીલ, શું કહેશો, મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, ખાસ કરીને કયા મુદ્દા આવરી લેવામાં આવ્યા?
મુદ્દાઓ એવા હતા કે બટાકાની અંદર દરેક વિષયની અંદર અન્યાય થતો હોય છે. તો આજે ખેડૂતોનું મહાપંચાયત બોલાવવામાં આવ્યું હતું કે જેની અંદર ખેડૂતો ચર્ચા કરવા માંગતા હતા કે બટાકા ખેડૂત ન્યાય સંગઠને અત્યાર સુધી જે કંપનીઓ તરફથી અન્યાય થયા તો એ બાબતે શું કામગીરી કરી છે અને આગળ શું કરવા માંગે છે. તો એ બાબતે આપણે સીએમ સાહેબને પણ આવેદનપત્ર આપેલું છે, રાઘવજીભાઈ પટેલ સાહેબ કૃષિમંત્રી છે એમને પણ આવેદનપત્ર આપેલું છે, મુખ્ય અધિક સચિવ છે એમને પણ રજૂઆત કરેલી છે, સહકાર સચિવ આપણે જે સંદીપ કુમાર સાહેબ છે, બાગાયત નિયામક શ્રી છે તથા માર્કેટિંગ બોર્ડના સાહેબ છે, એ બધાને રજૂઆત કરી છે કે ખેડૂતોને સારું બિયારણ આપવામાં નથી આવતું. તેમજ જ્યારે બિયારણ આવ્યા પછી બગાડો નીકળતો હોય છે, બિયારણની અંદર કોઈ પેરામીટર્સ નક્કી કરવામાં નથી આવતા, જ્યારે ખેડૂતો વાવેતર કરતા હોય છે તો તેની અંદર જર્મિનેશન નથી આવતું, એ લોકો ક્લેમ કરી જતા હોય છે પણ એ ક્લેમ્પની રકમ આ લોકો છઠ્ઠા સાતમા મહિના સુધી આપતા નથી અને પૂરેપૂરું વળતર આપતા નથી. આ બધી ગંભીર બાબતો હતી અને જે બિયારણ સારું નથી આપતા એના લીધે ઉત્પાદન પણ નથી મળતું અને ખેડૂતોને આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂત દિવસે દિવસે વધુ દેવાદાર થઈ રહ્યો છે. તો આ બાબતે બટાકા ખેડૂત ન્યાય સંગઠને અડીખમ ખેડૂતો જોડે ઊભા રહી અને અત્યારે સંઘર્ષ ચાલુ છે અને આવનારા દિવસોમાં જો સરકાર નહીં સાંભળે તો આ બાબતે આંદોલન થશે આગળ.
અન્ય એક ખેડૂત પણ આપણી સાથે જોડાયા છે. ખાસ કરીને કયા મુદ્દાને ખેડૂતોને કઈ સમસ્યાઓ છે?
અત્યારે જે મહાપંચાયત અમે બોલાવેલી હતી એ પંચાયતની અંદર આ સંગઠન નવું ઊભું થયેલું છે. સંગઠન એટલા માટે ઊભું થયું છે કે ભાઈ ખેડૂતના જે નાના નાના પ્રશ્નો હતા એ ખેડૂતો જ ઊભા થયા છે. આ સંગઠન કોઈ પોલિટિક્સ કે કોઈ સહકારી આગેવાનવાળું નથી, આ ખેડૂતોનું જ સંગઠન છે. અને આ સંગઠન જે ખેડૂતોના નાના નાના પ્રશ્નો હતા, મોટા પ્રશ્નો હતા, એ પ્રશ્નોનું રજૂઆત કરવા માટે આ મહાપંચાયત બોલાયેલી છે. અને મહાપંચાયતમાં અમને જે કોઈ પ્રશ્નો મળ્યા એની રજૂઆત કરી. અમે આગામી સમયની અંદર કંપનીઓ જોડે અને સરકાર જોડે જે ચર્ચા કરવાના છે એ જે ચર્ચા કરી એ આ પંચાયતની અંદર અમે રજૂઆત કરી છે કે ખેડૂતોના જે નાના નાના પ્રશ્નો હતા, કે બિયારણનો પ્રશ્ન હતો, એની અંદર વાયરસનો પ્રશ્ન હતો, ગેગરિંગનો પ્રશ્ન હતો. અમે જ્યારે માલ તૈયાર કરીને ભરાઈ દઈએ તો એ એ માલની અંદર જે કપાત આવતી હતી, આ કપાતના જે પ્રશ્નો હતા એ એ પ્રશ્નોનું પણ અમે સોલ્યુશન માટે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ અને કંપનીને રજૂઆત કરીએ છીએ કે ભાઈ આ જે તમારા માટે જે લગતા નાના પ્રશ્નો છે એ ખેડૂતો માટે ખૂબ મોટા પ્રશ્નો છે અને એની રજૂઆત કરવા માટે અમે ખેડૂતને એકઠા કર્યા હતા અને અમે વચન લેવડાવીએ છીએ ખેડૂતોને કે જો આ પ્રશ્નોનું નેવું ટકા સોલ્યુશન નહીં આવે તો અમે એકતા રાખી અને કંપનીઓ સામે અમે લડત કરીશું.
ખાસ કરીને ખેડૂતોને જ્યારે કંપની દ્વારા બિયારણ આપવામાં આવતું હોય છે, કયા પ્રકારનું અંદર બિયારણની હલકી ગુણવત્તા હોય છે અને કેટલું નુકસાન થતું હોય છે ખેડૂતોને?
જ્યારે કંપની દ્વારા ખેડૂતોને બિયારણ આપવામાં આવે છે ત્યારે બિયારણની અંદર એક તો સાઇઝનો મોટો પ્રોબ્લેમ હોય છે, જે અમારી ખેડૂતોની માગણી હોય છે કે વીસથી ચાલીસ એમએમ, ચાલીસથી સાઠ એમએમ અને સાઠ એમએમથી જે ઉપરનું બટાકું હોય છે એની ગુણવત્તા બહુ ઓછી હોય છે, એની ઉગાડ શક્તિ બહુ ઓછી હોય છે. એમાંથી સિત્તેર ટકા જેવું જે સાઠ ટકાથી ઉપરનું જે બટાકું છે એમાંથી સિત્તેર ટકા બટાકું ફેલ હોય છે. એટલે અમારે જે ખેતરમાં વાવેતર કરીએ છીએ એ વખતે એ કાપલીઓ ઉગતી નથી અને ના ઉગે એટલે અમારા ઉત્પાદનમાં મોટો ફેરફાર જોવા મળે છે અને ઘણી ઉત્પાદન ઓછું આવે કારણે ઘણો મોટો અમારે નુકસાન વેઠવું પડે છે.
અન્ય અન્ય એક ખેડૂત પણ આપણી સાથે જોડાયા છે. વડીલ, શું કહેશો, બટાકાની ખેતી સાથે સંકળાયેલા છો, કેટલું નુકસાન થતું હોય છે અને જ્યારે બિયારણ ખરાબ આવતું હોય તો રજૂઆત સમયે કયા પ્રકારનો જે જવાબ છે તે કંપની દ્વારા આપવામાં આવતો હોય છે?
આમ તો ખેડૂતોને એક એકરે પચાસ હજાર જેટલો ખર્ચો લાગતો હોય છે, પણ જો બિયારણ ખરાબ આવે તો એને પચાસ હજાર બિયારણનો ખર્ચો બી નહીં નીકળતો અને કંપનીઓ તો બે પાંચ હજાર રૂપિયા લઈને છૂટી જાય છે. એના માટે મહાપંચાયતમાં બે રજૂઆત કરવા માટે આવેલા છે અને એગ્રીમેન્ટ કરે છે એ ગુજરાતીની અંદર કંપનીઓ કરતી નથી, ઇંગ્લિશની અંદર કરે છે, એટલે અંગ્રેજીની અંદર બધા ખેડૂતોને ખબર પડતી નથી, એટલે મૂંઝવણમાં મૂકે છે અને હાથ પગ કાપી લેતી હોય છે.
રજૂઆત
એના કરતાં ગુજરાતીની અંદર જે એગ્રીમેન્ટ કરવામાં આવે છે ગુજરાતીની અંદર થાય અને કંપની સીધો મોકલી આપે તો ખેડૂતને ખબર પડે કે ભાઈ કંપની શું શું લખી લે છે. બાલાજી છે, ઇસ્કોન છે, બાલાજી પાસે ભાઈ આ મેકેન્સ કંપની છે, ફાઇકોન ફાલ્કન છે, આઈફોન છે, દરેક કંપનીઓના બટાકાવાળા ગુજરાતીની અંદર ખેડૂતો જોડે એગ્રીમેન્ટ કરે એવી અમારી રજૂઆત છે.
ખાસ કરીને જ્યારે બટાકાની ખેતીની અંદર બિયારણ છે તે હલકી ગુણવત્તાનું આવતું હોય છે અને બિયારણની અંદર ફેરફાર હોવાના કારણે ખેડૂતોને પણ આર્થિક મોટું નુકસાન થતું હોય છે. કંપનીમાં રજૂઆત કરવામાં આવે છે જ્યારે ખેડૂતોને દબાવવાનો પણ પ્રયાસ કરવામાં આવતો હોય છે, શું કહેશો?
આમાં તો બિયારણનો તો બગાડ આવે એના તો એક જ બહુ મારા અનુભવ પ્રમાણે હું કહું કે કંપનીઓએ જે બિયારણ સર્ટિફાઈડ જે આપે છે તેના જનરેશન હોય છે કે જ્યાં જી ટુ એ કંપની સુધી એ લોકો પ્લાન્ટિંગ ત્યાં કરતા હોય છે, પછી જી થ્રી જી ફોર જે ખેડૂતોને આપવામાં આવે છે ને એ રીતનું જો જી થ્રી ને ફોર જો બિયારણ આપવામાં આવે તો મને તો એવું નથી લાગતું કે કોઈ ખેડૂતોના બિયારણનો કોઈ પ્રશ્ન ઉત્પન્ન થાય. પણ આ શું છે, જનરેશન જેમ જેમ ડાઉન થતું જાય છે, જેમ આપણે કહીએ કે જે એને ફોર પછી ફાઇવ સિક્સ એમ જૂનું બિયારણ જો આપે તો કોઈ ખેડૂતોનું મોટું નુકસાન બિયારણની અંદર આવતું હોય છે અને તેના કારણે મોટું નુકસાન ઉત્પાદનમાં મળે છે.
ખાસ કરીને ખેડૂતો છે તે બિયારણ બાબતે કંપનીઓને રજૂઆત કરતી હોય છે, કંપનીઓ દ્વારા કયા પ્રકારનો પ્રતિસાદ ખેડૂતોને આપવામાં આવતો હોય છે?
કંપનીઓ તો ખેડૂતોનું ક્યાં સાંભળે છે? કંપનીઓ તો પ્રતિસાદમાં એમ કહે છે કે તો તમારું કારણ છે, તમારી મિસ્ટેકના કારણે થયું છે. એટલે ભાઈ એવું નથી થતું કે દરેક ખેડૂતને પ્રોબ્લેમના લીધે થાય છે, જે વસ્તુ છે બિયારણના લીધે જ થતું હોય છે.
શું કંપનીઓ દાવાને બધું કરવાનું.
માનહાનિના દાવા તો અમે તો રજૂઆત કરીએ ને કંપનીઓને, તો કંપનીઓ તો અમારી સાંભળવાની નથી. અમારા કોરા ચેક લેશે, એગ્રીમેન્ટની અંદર અંગ્રેજીની અંદર અમારે સહીઓ કરાવે છે, એટલે અમને તો ખબર જ ના કે શું કરે છે. એ તો માનહાનિના દાવા એ કરે, કોર્ટની અંદર અમને ઢસડી બેન જાય અને અમારા કોરા ચેક લેવામાં આવે છે. એટલે કોરા ચેકને એ બધા ના લેવામાં એના માટે અમારી મહાપંચાયત બોલાય છે. એ રજૂઆત તમે અહીંયા એ.
અન્ય ખેડૂત જોડાયા છે. વડીલ, શું કહેશો, ખાસ કરીને કયા પ્રકારની ખેડૂતોને બટાકાની ખેતીની અંદર સમસ્યા થતી હોય છે?
બટાકાની ખેતીની અંદર સૌથી મોટી સમસ્યા છે બિયારણ છે. બિયારણની અંદર જોઈએ આપણે તો જેમ આગળ બીજા ખેડૂતોએ વાત કરી કે ભાઈ જી ટુથી લઈને કે જી થ્રી જી ફોર બિયારણ મળી રહે, અને બિયારણની સાઇઝમાં વાત કરીએ તો પચીસ એમએમથી લઈને પિસ્તાલીસ એમએમ સુધીનું અને પિસ્તાલીસ એમએમથી લઈને સાઠ એમએમ સુધીનું જો બટાકું બિયારણ મળી રહે તો ઉત્પાદન પણ સારું મળશે અને ગુણવત્તા પણ એની ખૂબ સારી જળવાશે. સાથે સાથે બીજી વાત કરીએ કે ભાઈ સાઠ એમએમથી જે ઉપરનું બટાકું મળતું હોય છે એની અંદર ઉપર અને નીચે બે આંખ ફૂટતી હોય છે, એની સિત્તેર ટકા વજન એનું લોસ આવતું હોય છે. બટાકાની સાઇઝ મોટી હોવાથી એનું વજન પણ વધુ થતું હોય છે, એટલે ખેડૂતને ત્યાં આર્થિક બોજ ત્યાં પણ બહુ મોટું પડતું હોય છે.
કંપનીઓ દ્વારા કંપનીઓ દ્વારા બ્લેકલિસ્ટ ને એ બધું પણ કરવામાં આવતું હોય છે.
આજુબાજુના ગામમાં જોઈએ જે ખેડૂતો અવાજ ઉઠાવશે એ ખેડૂતોને કંપનીઓ દ્વારા અને વેન્ડરો દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને એમને ડરાઈ ડરાઈને કે ભાઈ તમે આ સંગઠનમાં ના જોડાઓ તેવી ચર્ચા પણ કરવામાં આવે છે, એવું બીક ઘાલવામાં આવે છે લોકો.
કહી શકાય કે જે પ્રમાણે ખેડૂત આગેવાન છે એટલે ખેડૂતોની આજે મહાપંચાયત છે તે અહીંયા યોજવામાં આવી હતી ને જે સાબરકાંઠા જિલ્લાના જે ખેડૂતો છે ત્યાં મહાપંચાયતની અંદર પોતે ભાગ લીધો હતો અને ખાસ કરીને જે પ્રમાણે બટાકાની ખેતી કરનાર ખેડૂતો છે તે લોકોએ પોતાની જે રજૂઆત છે તેને લઈને સરકારમાં પણ રજૂઆત કરી હતી અને કૃષિ મંત્રીને પણ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ખેડૂતોને જે પ્રમાણેના ન્યાયની વાત છે તે ન્યાય ન મળતા હાલ ખેડૂત આલમ છે તે પણ હાલ ચિંતાતુર બન્યો છે. આપણી સાથે ખેડૂત જોડાયા છે. વડીલ, શું કહેશો, મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, ખેડૂતોની કઈ માંગણીઓ છે?
ખેડૂતોની તો ઘણી બધી વેદનાઓ છે અને મહાપંચાયત દ્વારા ખેડૂતોની વેદનાઓ આપણે સરકારને રજૂઆત કરી રહ્યા છીએ કે ખેડૂતોને શોષણ જે થઈ રહ્યું છે, આમ એક જાતનું શોષણ જ કહેવાય કે બિયારણમાં પ્રોબ્લેમ આવે છે, પ્રોપર ન્યાય નથી મળતો, ભાવ કંપનીઓ ભાવ જે કહે છે એ ભાવ પ્રમાણે પ્રોપર ચૂકવણી થતી નથી. અને જ્યારે એક ફિક્સ બંધારણ ભાવ હોય બસો ને સિત્તેર રૂપિયા બસો એંસી રૂપિયા ભાવ કર્યો હોય, જ્યારે ઘટે ત્યારે કંપની ઘટાડે છે, વધે ત્યારે નથી વધારતી. તો આ એક સરકારના માધ્યમ દ્વારા કંપનીઓ ઉપર એક બંધ લગાવ રહેવો જોઈએ અને ત્રાય પાર્ટી એગ્રીમેન્ટ થાય અને ખેડૂતોને ન્યાય મળે એવું અમારો એક ખેડૂતો દ્વારા એક માંગણી છે.
નુકસાન કેટલું જતું હોય ખેડૂતોને?
ખેડૂતોને નુકસાન તો ભાવ ના મળે અને બિયારણ ખરાબ આવે તો ખેડૂતોનું ઘણું જ બધું નુકસાન જાય છે, એનો કોઈ આંકડા જ નથી. આજે દોઢસો મણને બસો મણનો ઉતારો આવતો હોય, જ્યારે પાંચસો પાંચસો છસો મણના ઉતારા પહોંચે છે સારા બિયારણ ક્વોલિટીના, ત્યારે દોઢસોથી બસો મણનો ઉતારો આવે તો ખેડૂતોને નુકસાન જ છે, કશું જ ના વળે એની અંદર. એટલે એના માટે સરકાર ખેડૂતોના આ વેદનાઓ સમજી અને સારો ન્યાય અપાવે અને ત્રાય પાર્ટી એગ્રીમેન્ટ દ્વારા બિયારણ ક્વોલિટીવાળું આપે અને ખેડૂતો અને કંપની અને સરકાર ત્રાયપાર્ટી એગ્રીમેન્ટ કરીને ખેડૂતો સુધી થશે તો જ આ સક્સેસ અને સફળતા મળશે.
કહી શકાય કે જે પ્રમાણે ખેડૂતોની આજે મહાપંચાયતનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને જે મહાપંચાયતની અંદર ખેડૂતોની જે રજૂઆત હતી તે રજૂઆત છે તે ખેડૂતો દ્વારા કરવામાં આવી છે અને આવનાર દિવસોની અંદર જે પ્રમાણે ખાનગી કંપનીઓ દ્વારા બટાકાનું જે બિયારણ છે તે ચોક્કસ આપવામાં આવે અને બિયારણની અંદર જે પ્રમાણે હલકી ગુણવત્તા હોય છે અને જે બિયારણ ખરાબ આવવાના કારણે ખેડૂતોને નુકસાન થતું હોય છે તેનાથી બચી શકાય અને સહિતની જે કંપનીઓ છે તેને તકેદારી રાખવાની પણ વાત છે તે અહીંયા ખેડૂત આલમ દ્વારા કરવામાં આવી રહી છે. મહત્વનું એ બની રહે છે કે આવનાર દિવસોની અંદર કૃષિ વિભાગ સહિત સ્થાનિક તંત્ર દ્વારા ખાનગી કંપની સામે કેવા અને કયા પ્રકારની જે નિર્ણય છે તે કરવામાં આવે છે અને ખેડૂતોના હિતમાં કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવે છે. Chirag Megha, news capital, Sabarkantha.